Amreli જિલ્લામાં ચોમાસું જામતું જાય છે. વીજળીના કડાકા ભડાકા સાથે અમુક વિસ્તારમાં મેઘરાજાનું આગમન થયેલું હતું. Amreli જિલ્લામાં ચોમાસું જામતું જાય છે. dhari શહેર સાથે ગીરના ગ્રામ્ય વિસ્તારમાં સવારથી વરસાદ શરૂ થયેલો હતો. ધારીના ખીચા, તરસિયા, જર, છતડિયા, મુંજિયાણા સહિતના ગામોમાં વરસાદ પડેલો હતો, તો સાથે dhari ગીરના જંગલોમાં ધોધમાર વરસાદ ખાબકેલો હતો. બીજી તરફ વડિયા પંથકમાં ભારે ઉકળાટ બાદ ધીમી ધારે મેઘરાજાએ પધરામણી કરેલી હતી. વીજળીના કડાકા ભડાકા સાથે મેઘરાજાનું આગમન થયેલું હતું. મોટી કુકાવાવ સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ પડેલો હતો. વડિયાના બાવળબરવાળા, બાટવા દેવળી, મોરવાડા, ખાનખીજડીયા, દેવળકી ગામોમાં ધીમી ધારે વરસાદ પડેલો હતો. ધીમી ધારે વરસાદથી ધરતીપુત્રોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે.